જૈન મુનિ આરોપી શાંતિસાગરને મહત્તમ સજાની માંગ કરવાની દલીલ કરાઈ છે, ત્યારે આરોપીને આજીવન કેદની સજા કરવાની માંગ કરાઈ છે. સરકારી વકીલ નયન ચોખડવાલા દ્વારા આરોપીને મહત્તમ સજા થાય તે પ્રકારની દલીલ કરવામાં આવી છે. સમાજમાં ગુરુનું સ્થાન સૌથી ઉપર હોય છે તેવું કોર્ટમાં કહેતા દલીલ કરાઈ હતી. આઠ વર્ષ અગાઉ સુરતના ટીમલિયાવાડ ખાતેના જૈન ઉપાશ્રયમાં વડોદરાના શ્રાવિકા પર તાંત્રિક વિધિના નામે બળાત્કાર ગુજારનારા જૈન મુનિ શાંતિસાગરને આજે સેશન્સ કોર્ટે કસૂરવાર ઠેરવ્યો છે. આરોપીને આજે શનિવારના રોજ સજા સંભાળવામાં આવશે. ત્યારે ફરિયાદ દાખલ થયા બાદ છેલ્લા આઠ વર્ષથી જૈન મુનિ જેલમાં જ છે. આ ઘટના વખતે યુવતી ઓગણીસ વર્ષની તથા જૈન મુનિની વય ઓગણપચાસ વર્ષની હતી. ત્યારે સમગ્ર કેસમાં સરકારી પક્ષે એપીપી રાજેશ ડોબરિયાને મૂળ ફરિયાદી તરીકે એડવોકેટ મુખ્તિયાર શેખે દલીલો કરી હતી. ત્યારે આરોપીને દોષી સાબિત કરવા માટે પીડિતાની જુબાની, મેડિકલ પુરાવા અને બત્રીસ જેટલા સાક્ષી સાહેદોને નિવેદન મહત્વના સાબિત થયા હતા. ત્યારે હવે જૈન મુનિ આરોપી શાંતિસાગરને મહત્તમ સજાની માંગ કરવાની દલીલ કરી આરોપીને આજીવન કેદની સજાની માંગ કરાઈ છે. સરકારી વકીલ નયન ચોકડવાળા દ્વારા આરોપીને મહત્તમ સજા થાય તે પ્રકારની દલીલ કરી છે. સમાજમાં ગુરુનું સ્થાન સૌથી ઉપર હોય છે તેવું કોર્ટમાં દલીલ કરી ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર આ શ્લોક સાથે ગુરુની ગરિમા કોર્ટમાં સમજાવી. જૈન મુનિએ ગુરુની ગરિમા જાળવી નથી, ગુરુના નામે યુવતીને ચૂંથી નાખી છે. ગુરુની ગરિમા પર બેસી આ પ્રકારનું કૃત્ય કરનારાને આજીવન કેદની સજા થવી જોઈએ તે પ્રકારની માંગ છે.
સુરતમાં બહુ ચર્ચિત જે ચકચારી કેસ હતો અને બે હજાર સત્તરમાં જૈન મુનિ દ્વારા જે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું અને તેને લઈને આજે મહત્ત્વનો છે તે ચુકાદો ઠેરવવામાં આવ્યો છે. અને ખાસ કરીને જે પ્રકારે જે દુષ્કર્મ આચર્યું હતું અને ઓગણીસ વર્ષીય જે યુવતી છે તેની સાથેની જે રીતની બર્બરતાપૂર્વક દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું અને તેને લઈને આજે જે કસૂરવાર ઠેરવવામાં આવ્યા છે, ત્યારે જે પ્રમાણેની વકીલોની દલીલ હતી અને જે રીતની દલીલો સાથેની જે રીતના જજમેન્ટની સામે અત્યારે સૌ કોઈની નજર મંડરાયેલી છે, ત્યારે જૈન મુનિની જે વાત કરીએ તો બે હજાર સત્તરમાં આ દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું અને જૈન મુનિને અત્યારે હાલ જે તે દોષિત જાહેર કરવામાં આવે છે. ત્યારે સરકારી વકીલ અને બચાવ વચ્ચે સજાને લઈને દલીલો કરવામાં આવી હતી, ત્યારે આરોપીને મહત્તમ સજા થાય તે માટે સરકારી વકીલે દલીલ કરી હતી અને અત્યારે જે કોર્ટ દ્વારા આરોપીને છે તે દોષિત ઠેરવવામાં આવ્યો છે. ત્યારે આ સુરતમાં સ્થિત ટીમલિયાવાડ ખાતે જૈન દિગંબર મંદિર જે ઉપરાશય છે તેમાં મધ્યપ્રદેશના ઓગણપચાસ વર્ષીય આરોપી શાંતિસાગર મહારાજ ઉર્ફે સજ્જનલાલ શર્માને દોષિત જાહેર ઠેરવવામાં આવ્યો છે અને દુષ્કર્મ મામલે તેમની જે ધરપકડ થઈ હતી અને જૈન મુનિ છે તે જેલવાસમાં હતો, પરંતુ જે વડોદરાની શ્રાવિકા સાથેની જે ધાર્મિક વિધિ માટે બોલાવવામાં આવી હતી અને તેમાં એકાંત રૂમમાં લઈ ગયા બાદ તેમની સાથે જે દુષ્કર્મ આચર્યું હતું અને તેને લઈને અત્યારે હાલ સુરત કોર્ટે દોષિત ઠેરવવામાં આવે છે. ત્યારે સરકારી પક્ષની જે વકીલોની જે દલીલો હતી, એટલે કે તેમની જે આજીવન સજાની માંગ કરવામાં આવી છે અને ત્યારે મહત્ત્વનો ચુકાદો છે તે આજે સાંજે આવી શકે છે અને તેમાં આજીવન સજા થાય છે કે શું તેના સૌ કોઈની નજર રહેશે. સહયોગી જયેશ સાથે અરવિંદ રાઠોડ, Janadesh news, Surat.
શાંતિસાગરના કેસમાં ગઈકાલે સુરતના એડિશનલ સેશન જજ શ્રી એડી શાહ સાહેબે આરોપીને કસૂરવાર ઠેરવા છે અને આજે સજા બાબતેની દલીલ રાખવામાં આવેલી. બંને પક્ષની દલીલો આજે પૂર્ણ થઈ. સૌપ્રથમ બચાવ પક્ષે આરોપીને કેમ ઓછી સજા કરવી તેના મુદ્દાઓ રજૂ કર્યા. ત્યારબાદ સરકાર પક્ષે દલીલ કરવામાં આવી અને આરોપીને મહત્તમ સજા કેમ કરવામાં કરવી જોઈએ તે બાબતેની દલીલ કરવામાં આવી. દલીલ કરતી વખતે સરકાર પક્ષે અમે જણાવ્યું કે કાયદામાં મહત્તમ સજા અને મિનિમમ સજા એ બે કેમ રાખવામાં આવી છે, એ કેમ ડિસ્ક્રિશન વાપરવું જોઈએ તે બાબતની દલીલો કરી અને જણાવ્યું કે ભાઈ ગુનો કોણ આચરે છે, કેવી રીતે આચરે છે, કોની ઉપર ગુનો આચર્યો છે અને એની સમાજમાં શું અસર, આ તમામ પાસાઓ જોવા જોઈએ. અને ખાસ કરીને શાસ્ત્રોમાં કઈ ગુરુનું સ્થાન બહુ ઊંચું હોય છે. કોર્ટમાં ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર એ શબ્દ પ્રયોગ કરી અને ગુરુનું સ્થાન શું છે તે પણ કોર્ટને સમજાવ્યું કે આ રીતે ગુરુનું સ્થાન આપણા માતા પિતા કરતાં વધારે છે અને એના દ્વારા જ્યારે જો ગુનો આચરવામાં આવે તો ગુનાની ગંભીરતા ખૂબ વધારે કહેવાય. જે દીકરી ઉપર રેપ થયો તે ઓગણીસ વર્ષની દીકરી હતી, એના માનસિક ટ્રોમા એ પણ આપણે જોવું જોઈએ. એનો ફક્ત દેહ નથી ચોથાયો, એનો આત્મા પણ ચોથાયો છે આ બનાવને કારણે, તે પણ જોવું જોઈએ. બનાવ બાદ એના પિતા આ આઘાતમાં ગુજરી ગયા તે બાબત પણ જોવી જોઈએ. અને આ બધા પાસાઓ જોતા સરકાર પક્ષે દલીલ કરવામાં આવી કે આરોપીને મહત્તમમાં મહત્તમ સજા એટલે કે આજીવન કેદની સજા બળાત્કારના ગુનામાં કરવી જોઈએ અને સાથે સાથે દંડ પણ કરવો જોઈએ, તેમજ ભોગ બનનારને વિક્ટિમ કોમ્પેન્સેશન સ્કીમ હેઠળ વળતર આપવો એવો હુકમ પણ કરવો જોઈએ. એ બાબતની વિનંતી કોર્ટ સમક્ષ કરવામાં આવી છે.
સાહેબ, જૈન મુનિ સ્વામી છે, ભગવાનનો દરજ્જો આપે છે, તો આના માટે ફાંસીની સજા કેમ આપે માંગણી નહીં કરી?
જે કાયદો છે અત્યારે બે હજાર સત્તરમાં બનાવ બનેલો, જે વિક્ટીમ છે, વિક્ટીમની ઉંમર ઓગણીસ વર્ષની છે, એ જોતા ફાંસીની જોગવાઈ તે નથી, તે વખતે નહોતી. આપણે જે બનાવ બન્યો તે વખતની બાબત જોઈએ, એટલે ફાંસીની સજાની જો આપણે દલીલ કરી નથી.
કયા પ્રકારના મહત્વપૂર્ણ જે પુરાવા છે એ રજૂ કરાયા છે?
હવે સજા.
ભોગ બનનારની જુબાની રજૂ કરવામાં આવી, એના પરિવારજનોની જુબાની રજૂ કરવામાં આવી, પંચનામા, C C camera footage, scientific evidence, medical evidence આ બધા રજૂ કરવામાં આવ્યા.
સાહેબ, કોર્ટમાં એવો કોઈ ઉદાહરણરૂપ દાખલો પણ આપવામાં આવ્યો હોય આને કેસને સજા માટે દલીલ દરમિયાન?
દલીલ દરમિયાન મેં જે કોર્ટને કહ્યું કે ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વરા, ગુરુનું સ્થાન શું છે? સર્જન કરવાનું, પાલન કરવાનું અને જે એનો શિષ્ય છે તેનામાંથી ખોટી આદતો એનો વિનાશ કરવાનું એનું કામ છે. એની જગ્યાએ આ એ નથી સર્જન કર્યું, નથી પાલન કર્યું, પણ છોકરીને ચૂથી કાઢી છે, એટલે આ ગુનાની ગંભીરતા વધારે છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.